મિત્રો, સોશિયલ મીડિયા સ્ક્રોલ કરતા કરતા જિંદગી પૂરી થઈ જશે, પણ એકવાર ગુજરાતી ઓડિયો બુક સાંભળો તો જિંદગી બદલાઈ જશે.
આપણે તે જ કરીએ છીએ જે બીજા બધા કરતા હોય છે. પણ શું ક્યારેય તમારા દિલમાં એવું થયું છે કે મારું જીવન કંઈક વધારે માટે છે? શું તમને ક્યારેય એવું લાગ્યું છે કે તમારી અંદર એક ઊંચી ઉડાન ભરવાની ઈચ્છા છુપાયેલી છે? આજે આપણે એક એવી વાર્તાને ઊંડાણપૂર્વક સમજીશું જે આપણને આપણા સાચા સ્વને શોધવાનો માર્ગ બતાવે છે. આ વાર્તા છે રિચર્ડ બાચના પુસ્તક જોનાથન Livingston સીગલની. આ કોઈ સામાન્ય પક્ષીની વાર્તા નથી, પણ આપણા આત્માની આઝાદીની વાત છે. દુનિયામાં મોટાભાગના દરિયાઈ પક્ષીઓ માટે ઉડવાનો એક જ હેતુ હોય છે, ખોરાક શોધવો. તેઓ ફક્ત જીવવા માટે ઉડે છે. પણ એક પક્ષી હતું જેનું નામ Jonathan Livingston Seagull હતું. તેના માટે ઉડવું એ માત્ર એક જરૂરિયાત નહોતી, પણ એક કળા હતી. તે ઝડપથી ઉડવા માંગતો હતો, વાદળોમાં નાચવા માંગતો હતો અને પવનની શક્તિને સમજવા માંગતો હતો. તેના સાથી પક્ષીઓ તેની મજાક ઉડાવતા, કારણ કે તે તેમના નિયમોથી અલગ હતો. જોનાથને સખત મહેનત કરી. તે એક નવી ઉડાન શીખવા માટે કલાકો સુધી પ્રયાસ કરતો. તે ઊંચાઈથી નીચે સીધો આવતો અને પછી પાંખોને એવી રીતે ફેરવતો કે તે ખૂબ જ ઝડપથી ઉડી શકતો. આ પ્રયોગોમાં તે ઘણીવાર પડી જતો, તેની પાંખોમાં દુખાવો થતો, પણ તે ક્યારેય હિંમત ન હાર્યો. આ તેનો પહેલો પાઠ હતો. ભીડથી અલગ થવા માટે હિંમત અને દ્રઢતા જરૂરી છે. જ્યારે જોનાથને તેની આદતો ન બદલ્યો, ત્યારે તેના સમૂહે તેને પોતાનામાંથી કાઢી મૂક્યો. તે એકલો પડી ગયો. તે સમુદ્ર પર એકલો ઉડતો હતો. તેના દિલમાં દુઃખ હતું. પણ આ એકાંતમાં તેને એક આશ્ચર્યજનક અનુભવ થયો. તેને બે તેજસ્વી પક્ષીઓ મળ્યા. તેઓ જોનાથન જેવા જ હતા અને તેઓ જોનાથનને એક નવી દુનિયામાં લઈ ગયા, જ્યાં પક્ષીઓ માત્ર ઉડવા માટે જીવતા હતા અને તેઓ ઉડવાની કળામાં સંપૂર્ણતા શોધતા હતા. આ નવી દુનિયામાં જોનાથને એક નવા માર્ગદર્શક ચિયાંગને મળ્યો. ચિયાંગે માત્ર ઉડવું જ નહીં, પણ વિચાર દ્વારા ઉડવું શીખવ્યું. તેણે જોનાથનને શીખવ્યું કે શરીરની કોઈ સીમા નથી અને જો તમારે ખરેખર ઊંચે ઉડવું હોય તો તમારે તમારા મનના ડર અને સીમાઓ તોડવા પડશે. આ પાઠ જોનાથનને જીવનનો સૌથી મહત્વનો ભાગ બન્યો. સાચી આઝાદી શરીરની નથી, પણ મનની છે. ધીમે ધીમે જોનાથન ઉડવાની કળામાં સંપૂર્ણતા પ્રાપ્ત કરવા લાગ્યો. તે એવી જગ્યાએ પણ ઉડી શકતો જ્યાં કોઈ વિચારી પણ ન શકે. તે એક મહાન માર્ગદર્શક બની ગયો. પણ તેના હૃદયમાં હજુ પણ તેના જૂના સમૂહના પક્ષીઓ માટે પ્રેમ હતો. તેને સમજાયું કે જ્ઞાન ફક્ત પોતાના માટે નથી, પણ તેને બીજા સાથે વહેંચવાથી જ સાચો આનંદ મળે છે. તેણે નક્કી કર્યું કે તે પાછો જશે. તેના શિષ્યોએ તેને ચેતવ્યો કે જૂના પક્ષીઓ તેને સ્વીકારશે નહીં, પણ જોનાથને કહ્યું કે તેનો ઉદ્દેશ નફરતનો જવાબ નફરતથી આપવાનો નથી, પણ પ્રેમ અને કરુણાથી આપવાનો છે. તેણે તેના જૂના સમૂહને પોતાના જ્ઞાનથી મદદ કરવાનું નક્કી કર્યું.
જ્યારે જોનાથન પાછો ફર્યો ત્યારે તેના સમૂહે તેને નકારી કાઢ્યો, પણ જોનાથન તેના માર્ગ પર અડગ રહ્યો. તેણે ધીમે ધીમે નવા શિષ્યો બનાવ્યા, જેઓ પણ કંઈક અલગ કરવા માંગતા હતા. તેણે તેમને ઉડવાની કળા શીખવી અને તેમને સમજાવ્યું કે તેઓ પોતે પણ અસાધારણ બની શકે છે. ધીમે ધીમે તેના જૂના સમૂહના પક્ષીઓ પણ તેને માન આપવા લાગ્યા. આ પુસ્તકનો અંત આહલાદક છે. જોનાથન તેના શિષ્યોને ઉડવાની કળા શીખવીને આગળ વધે છે અને તેનો મુખ્ય શિષ્ય ફ્લેચર તે જવાબદારી સંભાળે છે. આ વાર્તા આપણને શીખવે છે કે સાચી સફળતા એ નથી કે તમે કેટલા ઊંચે ઉડી શકો છો, પણ એ છે કે તમે બીજાને પણ તમારી સાથે કેવી રીતે ઊંચે લઈ જઈ શકો છો. તો મિત્રો, Jonathan Livingston સીગલની આ વાર્તા આપણને શીખવે છે કે આપણે બધા આપણા જીવનમાં એક જોનાથન છીએ. આપણા બધામાં એક એવી શક્તિ છે જે આપણને સામાન્યતાથી અલગ થવા માટે પ્રેરિત કરે છે. હું તમને એક નાનો પડકાર આપવા માંગુ છું. આજે તમારા જીવનના કયા નિયમ કે મર્યાદાને તમે તોડવા માંગો છો? તમારા સપનાને સાકાર કરવા માટે તમે કયું પહેલું પગલું ભરશો? કમેન્ટમાં તમારો વિચાર જરૂર જણાવજો. જો તમને આ વાર્તા ગમી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવા જ હૃદયસ્પર્શી પુસ્તકોના સારાંશ નિયમિત રીતે સાંભળવા માટે.
નમસ્તે. જીવનમાં ખુશ રહો, હસતા રહો અને રોજ થોડું નવું શીખતા રહો. એ જ છે સાચી સક્સેસ. આ સફરમાં તમારો સાથીદાર છે Gujarati audio book.